Rajkot જિલ્લાના ધોરાજીમાં કુલ 37 લોકોને ઝાડા ઉલટી અને 2 વ્યક્તિના કોલેરાના રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્ર હરકતમાં. Rajkot જિલ્લાના ધોરાજીમાં કોલેરાના કેસ વધતા તંત્ર એલર્ટ થયું છે. કુલ 37 લોકોને ઝાડા ઉલટી અને 2 વ્યક્તિના કોલેરાના રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્ર હરકતમાં છે. Rajkot જિલ્લા કલેક્ટરે કોલેરાના કેસોને નિયંત્રણ કરવા બહાર પાડ્યું જાહેરનામું. જિલ્લા કલેક્ટર દ્વારા પાંચ પીરવાડી વિસ્તારથી 2 કિલોમીટરના વિસ્તારને કરાયું કોલેરાગ્રસ્ત જાહેર. કોલેરાના કેસ વધતા આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. ધોરાજી પાંચ પીરવાડી વિસ્તારમાં આરોગ્ય વિભાગ દ્વારા ડોર ટુ ડોર સર્વે કરાયો છે. આરોગ્ય વિભાગને કુલ 40ની ટીમ દ્વારા કોલેરાગ્રસ્ત વિસ્તારમાં સર્વે શરૂ કરાયો છે. સર્વેની સાથે સાથે દવાનું વિતરણ કરાયું છે. પાંચ પીરવાડી વિસ્તારમાં આરોગ્ય વિભાગ દ્વારા સર્વે હાથ ધરાયું. 2 કિલોમીટર વિસ્તારમાં બરફ, ગોલા, ગુલ્ફી અને ઠંડા પીણા અને ખુલ્લામાં નાસ્તો વેચાણ પર પ્રતિબંધ મૂકતા કલેક્ટર કોલેરા નિયંત્રણ અધિકારી તરીકે ધોરાજી મામલતદારની કરાઈ નિમણૂક.
નમસ્તે, હું તાલુકા હેલ્થ ઓફિસર ધોરાજી ડૉક્ટર પુનિત વાછાણી. હાલમાં પાંચપીર વિસ્તારમાં 2500ની અંદાજે વસ્તી છે. એમાં છેલ્લા અઠવાડિયાની અંદર કુલ 36 ઝાડા ઉલટીના કેસ સામે આવેલ છે. એમાંથી 2ના સેમ્પલ આપણે મોકલાવેલા હતા, જે કોલેરા માટે પોઝિટિવ આવેલા છે. તમામ દર્દીઓની તબિયત સારી છે, એક પણ મૃત્યુ જણાયેલ નથી. આરોગ્ય તંત્રની 40 જેટલો સ્ટાફ એ વિસ્તારમાં અને આજુબાજુના 2 કિલોમીટરના વિસ્તારમાં પોતાની કામગીરી, જે ક્લોરીન ટેબ્લેટ વિતરણ છે, પ્રજાને જે સમજ આપવી જોઈએ કે ઝાડાથી કઈ રીતના બચવું, એ માટે કામગીરી કરી રહી છે. અને કેસોમાં સતત આમ ડે બાય ડે કેસ જોઈએ તો ઘટતા જાય છે, એ એક સારી વાત છે. અને આરોગ્ય તંત્ર અને નગરપાલિકા તંત્ર બંને પોતપોતાની કામગીરી કરી રહી છે.
સાહેબ, આ થવાનું મૂળ કારણ શું?
એ કોલેરા જનરલી દૂષિત પાણી પીવાથી થતો હોય છે.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.